દેશભરમાં ફટાકડા પર હોવો જોઈએ પ્રતિબંધ. દિલ્હી એનસીઆરમાં ફટાકડા ફોડવા પર રોક લગાવવાના કેસમાં ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાની ટિપ્પણી. સુપ્રીમ કોર્ટે કહ્યું, શું ચોખ્ખી હવા પણ માત્ર દિલ્હીના લોકોનો જ હક છે? માત્ર દિલ્હી માટે જ કોઈ નીતિ ન બની શકે. કોઈ પણ નીતિ દેશ માટે એક સમાન હોવી જોઈએ. ભારત તરફી સુશીલા કાર્કીને નેપાળમાં વચગાળાની સરકારનું સોંપાયું સુકાન. આંદોલનકારી યુવાનો, આર્મી અને રાષ્ટ્રપતિ વચ્ચે 3 દિવસથી ચાલતી મડાગાંઠનો અંત. વચગાળાની સરકારે 6 મહિનામાં કરાવવી પડશે ચૂંટણી. સંસદ ભંગના વિરોધમાં સાંસદોનો કાર્કીના શપથ સમારોહનો બહિષ્કાર. નેપાળમાં હિંસાની આડમાં પાકિસ્તાનનો સાયબર પ્રોપેગેન્ડા. ભારત વિરુદ્ધ 85,000 બોટ એકાઉન્ટથી ફેલાવ્યું જૂઠ્ઠું કેમ્પેન. 72,000 નેપાળીઓને પ્રભાવિત કરવા સોશિયલ મીડિયામાં એવી અફવા ફેલાવી કે નેપાળમાં હિંસા પાછળ ભારત જવાબદાર. ભારત પર ટેરિફ મુદ્દે અમેરિકી રાષ્ટ્રપતિ ટ્રમ્પનું નિવેદન. કહ્યું, ભારત પર 50% ટેરિફ લગાવવાનું કામ સરળ નહોતું. ટ્રમ્પે માન્યું કે તેનાથી ભારત સાથે સંબંધો બગડ્યા. સાથે એમ પણ કહ્યું કે રશિયન ઓઇલ ખરીદવાને લઈને લગાવ્યો છે 50% ટેરિફ. અમેરિકાએ ભારત પર લગાવેલા ટેરિફને લઈ સંઘ પ્રમુખ મોહન ભાગવતનું નિવેદન. કહ્યું, ટેરિફ ભારતના વધી રહેલા પ્રભાવના ડરનું પરિણામ. દુનિયામાં લોકોને લાગે છે ડર. ભારત મોટો દેશ બની જશે તો અમારું શું થશે? કોંગ્રેસ નેતા શશી થરૂરે ફરી અમેરિકી ટેરિફની કરી ટીકા. કહ્યું, ટેરિફથી ભારતને નુકસાન, નોકરીઓ ખતમ થઈ રહી છે. ટ્રમ્પનો સ્વભાવ સ્થિર નથી. કૂટનૈતિક અને પારંપરિક મૂલ્યોનું ટ્રમ્પ નથી કરતા સન્માન. પ્રધાનમંત્રી મોદી આજે મણિપુરના પ્રવાસે. હિંસા બાદ પહેલીવાર પીએમ મોદી મણિપુરની મુલાકાતે. વિશ્વાસ અને વિકાસ મિશન હેઠળ અંદાજે 8,500 કરોડના વિકાસ કામોની આપશે ભેટ. હિંસાગ્રસ્ત લોકો સાથે પણ કરશે મુલાકાત. પ્રદૂષણ ફેલાવતા 97 લાખ વાહનો સ્ક્રેપમાં જાય તો 40,000 કરોડની જીએસટી પેટે થાય આવક. કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીનો દાવો. ચાલુ વર્ષે ઓગસ્ટમાં 3 લાખ અયોગ્ય અને પ્રદૂષણ ફેલાવતા વાહનોને ભંગારમાં લઈ જવામાં આવ્યા. બોલિવૂડની અભિનેત્રી દિશા પટનીના બરેલી સ્થિત ઘર પર થયું ફાયરિંગ. ગોલ્ડી બરાર ગેંગના સાગરીત રોહિત ગોદારાએ લીધી જવાબદારી. પ્રેમાનંદ મહારાજ અને અનિરુદ્ધાચાર્યને લઈને કરવામાં આવેલી અપમાનજનક ટિપ્પણીનો લીધો બદલો. ઉદ્ધવ જૂથની શિવસેનાના ધારાસભ્ય આદિત્ય ઠાકરેનું નિવેદન. કહ્યું, જે પાકિસ્તાન ભારત પર અનેકવાર આતંકી હુમલા કર્યા તેની સાથે ક્રિકેટ રમવા માટે બીસીસીઆઈ શા માટે ઉત્સુક છે? શું આ પૈસાની લાલચમાં થઈ રહ્યું છે? અસલી ભાજપ સત્તામાં હોત તો આવું બન્યું ન હોત.
Rahul ગાંધીએ ગુજરાત કોંગ્રેસના નેતાઓને જૂનાગઢમાં ભણાવ્યા પાઠ. જો ભાજપ હાવી થાય તો પ્રેમથી જવાબ આપવા જિલ્લા અને શહેર પ્રમુખોને રાહુલે આપી શીખ. શિવ, રામ, રાધાકૃષ્ણ, મહાવીર અને બુદ્ધનું ઉદાહરણ આપીને ન ડરાવવાનો પણ આપ્યો સંદેશ.
લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી જૂનાગઢ પ્રશિક્ષણ શિબિરમાં હાજરી આપી પરત દિલ્હી રવાના. પોરબંદર એરપોર્ટ પર પહોંચતા કોંગ્રેસ કાર્યકરોએ પાઘડી પહેરાવી કર્યું સ્વાગત. કોંગ્રેસ કાર્યકરો સાથે મુલાકાત બાદ રાહુલ ગાંધી થયા રવાના.
16મી સપ્ટેમ્બરથી તેજસ્વી યાદવની બિહાર અધિકાર યાત્રાની થશે શરૂઆત. જહાનાબાદથી શરૂ થનારી યાત્રાનું વૈશાલીમાં થશે સમાપન. યાત્રા દરમિયાન ઇન્ડિયા ગઠબંધનના એજન્ડાને આગળ રાખશે તેજસ્વી યાદવ. ખરાબ રોડના વિરોધમાં કચ્છમાં ટ્રાન્સપોર્ટરોના ચાલતા આંદોલનને લઈ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ સામખિયાળી પહોંચ્યા. મોડી રાત્રે ટ્રાન્સપોર્ટર્સ અને હાઈવેના અધિકારીઓ વચ્ચે યોજાઈ બેઠક. ટ્રાન્સપોર્ટરોની માંગ છે કે જ્યાં સુધી સારા રોડ ન બને ત્યાં સુધી ટોલ લેવામાં ન આવે. ભાજપના પૂર્વ સાંસદ નારણ કાછડિયાએ રસ્તાના કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો લગાવ્યો આરોપ. નારણ કાછડિયાનો દાવો, 1 રૂપિયાનું કામ થયાનો દેખાડો કરાય છે, પરંતુ કામ માત્ર 30 પૈસાનું જ થાય છે. રસ્તાની અવદશાને કારણે લોકો રેલવેમાં મુસાફરી કરવાનું પસંદ કરે છે. મુંબઈ એરપોર્ટ પર સ્પાઇસ જેટના વિમાનનું ઇમરજન્સી લેન્ડિંગ. કંડલાથી મુંબઈ આવી રહેલા વિમાનના પૈડા રનવે પરથી મળી આવ્યા. મુંબઈમાં કરવામાં આવ્યું ઇમરજન્સી લેન્ડિંગ. તમામ 75 મુસાફરો સુરક્ષિત.
બસ સ્ટેન્ડમાં અચાનક જમીન બેસી જતા મચી ગઈ અફરાતફરી. હિમાચલ પ્રદેશના સાંગલામાં જમીન બેસી જતા હવામાં લટક્યો ટ્રક. સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ. બેંગલુરુમાં પાણી ભરેલા ખાડામાં ખાબકી સ્કૂલ બસ. તમામ વિદ્યાર્થીઓને બસના પાછળના દરવાજામાંથી સલામત રીતે કાઢવામાં આવ્યા બહાર. રહેણાંક કોલોનીમાં હાથીઓના ઝુંડે મચાવ્યો આતંક. હરિદ્વારની ભાગીરથી વિહાર કોલોનીના લોકોમાં ભયનો માહોલ. વન વિભાગની કામગીરીને લઈને ઉઠાવ્યા સવાલ. આગામી 48 કલાક બાદ ફરી એક વખત મેઘરાજા બોલાવશે ધડબડાટી. 14 સપ્ટેમ્બરે દમણ અને દાદરાનગર હવેલી સહિત 5 જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ. સુરત, ડાંગ, નવસારી, વલસાડ અને તાપીમાં ભારે વરસાદની આગાહી. અમરેલીના રાજુલાના ધાતરવડી 2 ડેમમાં વધી પાણીની આવક. ડેમનો એક દરવાજો 5 સેન્ટીમીટર ખોલી છોડવામાં આવ્યું પાણી. નીચાણવાળા વિસ્તારોને અપાયું એલર્ટ.
બનાસકાંઠાના સુઈગામનું ભરડવા ગામ જળબંબાકાર. ગળાડૂબ પાણી ભરાતા અનેક લોકો બન્યા બેઘર. 250 લોકોએ શાળામાં લીધો આશ્રય. ફૂડ પેકેટ કે રાશન કીટ આવતાની સાથે લોકો દોટ મૂકતા દેખાયા.
બનાસકાંઠાના માડકામાં છેલ્લા 6 દિવસથી નથી ઓસર્યા વરસાદી પાણી. ઘરોમાં વરસાદી પાણી ઘૂસી જતા લોકો ભારે મુશ્કેલીમાં. લોકો ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવા મજબૂર.
વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ સતત બીજા દિવસે થરાદના પૂરગ્રસ્ત વિસ્તારની લીધી મુલાકાત. આત્રોલ, તાખુવા, ભરડાસર, કાસવી, રામપુરા, સવાપુરા, ભાડોદર અને ભારોલ ગામના લોકો સાથે વાતચીત. બનાસકાંઠામાં પૂરની સ્થિતિમાં રોગચાળો અટકાવવા પ્રશાસને હાથ ધરી સર્વેની કામગીરી. સુઈગામ, થરાદ, વાવ અને ભાભરમાં રોગચાળો ન ફેલાય તે માટે કરાયું ક્લોરિનેશન, દવાનું વિતરણ. આરોગ્ય સેન્ટર પર વિશેષ સેવાઓ કરાઈ શરૂ.
અમદાવાદના ધોળકાનું બદરખા ગામ બન્યું જળમગ્ન. અંબાપુરા વિસ્તારમાં 5 દિવસથી નથી ઓસર્યા વરસાદી પાણી. પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નહીં. પ્રશાસન તરફથી કોઈ મદદ ન મળ્યાની લોકોની ફરિયાદ.
અમદાવાદના બદરખામાં ગંદા પાણી ભરાવાને કારણે લોકો પારાવાર મુશ્કેલીમાં. ડ્રેનેજ અને શૌચાલયના પાણી વરસાદી પાણીમાં ભરી જતા રોગચાળો ફેલાવાનો ભય. વરસાદી પાણી ભરાઈ જતા પશુઓનો ચારો પણ પલળ્યો. અમદાવાદના બદરખા ગામની શાળાઓ થઈ બંધ. શાળામાં પાણી ભરાવાને કારણે વિદ્યાર્થીઓ આવતા નથી. શિક્ષકો ભારે મુશ્કેલી વેઠી રહ્યા છે. શાળાએ આવીને પુરાવે છે હાજરી.
અમદાવાદ વસ્ત્રાપુરમાં પીજીને લઈ સ્થાનિકોમાં રોષ. મોટી સંખ્યામાં પ્રેમચંદ નગરના રહીશો અને પીજીમાં રહેતા લોકો પોલીસ સ્ટેશન પહોંચ્યા. સ્થાનિકોએ લગાવ્યો આરોપ કે પીજીમાં રહેતા લોકો દાદાગીરી કરી દૂષણ ફેલાવે છે. જો કે પીજીમાં રહેતા લોકોએ રહીશોના આરોપોને ફગાવ્યા. બ્લોકને કારણે શિફ્ટ કરાયેલી ટ્રેનો આજથી ફરીથી અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશનથી દોડશે. નવજીવન એક્સપ્રેસ અમદાવાદ મુંબઈ ડબલ ડેકર કાલુપુરથી ઉપડશે અને પરત ફરતા સમયે વટવાના બદલે મણિનગર સુધી આવશે. ક્વીન અને ગુજરાત એક્સપ્રેસ પણ કાલુપુરથી દોડશે. ફી રિવિઝન કમિટીએ સ્કૂલની ફીમાં 40%થી વધુનો ઘટાડો કરવાનો આપ્યો આદેશ. ગયા વર્ષે વસૂલેલી ફીમાં પણ કરાયો ઘટાડો. ફી કમિટીના નિર્ણય સામે વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલે કરી હતી અપીલ. ફી રિવિઝન કમિટીએ અપીલને ન રાખી માન્ય. વડોદરાની જમીન પર ગેરકાયદે કબજાના કેસમાં ટીએમસી સાંસદ અને પૂર્વ ક્રિકેટર યુસુફ પઠાણને હાઈકોર્ટે આપ્યો ઝટકો. હાઈકોર્ટની ટિપ્પણી, સેલિબ્રિટી અને રોલ મોડલ હોય તેવા લોકોને રાહત અપાય તો ખોટો સંદેશો જાય. કોર્ટે યુસુફ પઠાણ દ્વારા જમીન પર કરાયેલા અતિક્રમણને દૂર કરવા અંગે વડોદરા મનપાના નિર્દેશને રાખ્યો બહાલ. અભિનેત્રી અને સાંસદ કંગના રણૌતને કોર્ટે લગાવ્યો ફટકો. ખેડૂતની બદનક્ષી અંગે કંગના રણૌતને કોર્ટે ફટકાર લગાવી કે તમે મસાલો ભભરાવ્યો હતો. મહિલા ખેડૂત 100 રૂપિયા લઈ અને ધરણા પર બેઠી હોવાનો કંગના રણૌતે કર્યો હતો દાવો. કંગનાએ બદનક્ષીની કાર્યવાહી સામેની અરજી સુપ્રીમ કોર્ટમાંથી પરત લીધી.
ગુજરાતની હવા અને પાણીમાં પ્રદૂષણ અને ઝેર ફેલાવતા 4000થી વધુ એકમ સામે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની કાર્યવાહી. એક વર્ષમાં 2892 કેસનો નિકાલ, જ્યારે 1074 કેસ પેન્ડિંગ. જો ગુનો નોંધાયો હોય અને જેલની સજા થઈ હોય તેવા 31 કેસ. 23,000 એકમો બંધ કરવા આદેશ.
ઉત્તર ભારતીય અધિકારીઓ વિરુદ્ધ અપમાનજનક નિવેદનને લઈને દમણના સાંસદ ઉમેશ પટેલ સામે નોંધાઈ એફઆઈઆર. બિહાર, યુપીના લોકો ચોરી કરીને આઈએએસ, આઈપીએસ બન્યા હોવાનો ઉમેશ પટેલે લગાવ્યો હતો આરોપ. ભેળસેળિયા તત્વો સામે ખોરાક અને ઔષધ નિયંત્રણ તંત્રની કાર્યવાહી. રાજ્યભરમાં દરોડા પાડીને રૂપિયા 1 કરોડ 40 લાખની કિંમતનો બનાવટી ઘીનો જથ્થો કર્યો જપ્ત. લેબોરેટરીમાં ચકાસણી માટે મોકલાયા કુલ 8 નમૂના. લાયસન્સ રદ કરવાની કાર્યવાહી શરૂ.
વડોદરામાં ખાણીપીણીના વેપારીઓને ત્યાં 37 સ્થળે મહાનગરપાલિકાનું ચેકિંગ. તેલ, ચા, મીઠાઈ, ઘી, હળદર પાવડર, પનીર, છોલે ચણા વગેરેના 18 નમૂના લીધા. Old Padra road, Manjalpur, Gotri, Sayajiganj, Sardar estate પાછળ, ન્યૂ સમા રોડ, વાઘોડિયા રોડ સહિતના વિસ્તારમાં તપાસ. Food and drugs commissioner Hemant કોશિયાની મુદતમાં વધારો નહીં. વર્ષ 2009થી રાજ્યના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગમાં કમિશનર તરીકે ફરજ બજાવતા કોશિયાની મુદતમાં સરકારે ન કર્યો વધારો. હેમંત કોશિયાના સ્થાને વર્ષ 2019ની બેચના આઈએએસ રતન કંવર ગઢવીને સોંપાયો વધારાનો ચાર્જ.
ભોગાવો નદીના તટમાંથી ગેરકાયદે રેતી ખનન કરતા ખનીજ માફિયાઓ સામે કાર્યવાહી. ચોટીલાના નાયબ કલેક્ટરે મોરસલમાં પાડ્યા દરોડા. 16 ટ્રેક્ટર, 5 ડમ્પર સહિત 7 કરોડ 10 લાખનો મુદ્દામાલ કર્યો જપ્ત. બે શખ્સ સામે હાથ ધરી કાર્યવાહી. નારાયણ સાંઈના હંગામી જામીન માટે ગુજરાત હાઈકોર્ટમાં દાખલ કરાઈ અરજી. બીમાર માતાને મળવા માટે માંગ્યા 45 દિવસના હંગામી જામીન. કોર્ટે સરકારી વકીલને ખુલાસો કરવાના કર્યા નિર્દેશ. બાયોગેસ પ્લાન્ટમાં વિસ્ફોટ થતા 7 લોકો ઇજાગ્રસ્ત. આણંદની અમૂલ ડેરીના ઈટીપી પ્લાન્ટ નજીક વેલ્ડિંગની કામગીરી સમયે થયો વિસ્ફોટ. તમામ ઇજાગ્રસ્તને સારવાર માટે ખસેડાયા હોસ્પિટલમાં.
આણંદ અમૂલમાં બ્લાસ્ટની દુર્ઘટના બાદ પ્રશાસન થયું દોડતું. ડેરીના વાઇસ ચેરમેન કાંતિ સોઢા પરમાર અને એમડી અમિત વ્યાસે ઈજાગ્રસ્તોની મુલાકાત લીધી. ઈજાગ્રસ્તના પરિવારને તમામ મદદની ખાતરી આપી.
દાહોદમાં મહાનગરપાલિકા અને વીજ વિભાગની વૃક્ષોના ટ્રીમિંગમાં ગંભીર બેદરકારી. ગ્રામ્ય વિસ્તારમાં ઠેક ઠેકાણે વીજ પોલ અને વીજ વાયર પર લટકી રહી છે વૃક્ષોની ડાળીઓ અને વેલો. ટ્રીમિંગના અભાવે વારંવાર સર્જાય છે વીજ વિક્ષેપ. વીજ કંપનીની બેદરકારી લોકોનો લઈ શકે છે જીવ. પીજીવીસીએલની યોગ્ય મેન્ટેનન્સની કામગીરીના અભાવે ભાવનગર શહેર જિલ્લામાં ઠેક ઠેકાણે વીજ પોલ પર ઝાડી ઝાંખરાનું સામ્રાજ્ય. અનેક વીજ વાયરો લાંબા સમયથી જર્જરિત. મેન્ટેનન્સના અભાવે ખેડૂત ગ્રામજનોને વેઠવો પડે છે વીજ વિક્ષેપ.
જાહેરમાં કચરો નાખનાર અને ગંદકી ફેલાવનારા સામે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની લાલ આંખ. વિવિધ વોર્ડમાં જાહેરમાં ગંદકી ફેલાવનારા સામે કાર્યવાહી કરીને વસૂલ કરવામાં આવ્યો રૂપિયા 55,500નો દંડ. જૂનાગઢમાં સફાઈ કામદારની હડતાળનો આવ્યો અંત. નીતિ વિષયક માંગણી સિવાય મોટાભાગની માંગણીનો કરાયો સ્વીકાર. કાયમી ભરતી માટે કરવામાં આવશે કાર્યવાહી. ગીર સોમનાથના વેરાવળમાં ગાંજા સાથે ઝડપાયો એક શખ્સ. ભાવેશ નામના શખ્સ પાસેથી 16,000ની કિંમતનો ગાંજાનો જથ્થો જપ્ત. બોટાદના શંકરદાસ નામના શખ્સ પાસેથી આરોપીએ ગાંજો મેળવ્યાની કબૂલાત. માતાએ ત્રણ પુત્રો સાથે ઝંપલાવ્યું નર્મદા કેનાલમાં. મુન્દ્રાની ભોરારા ગામની નર્મદા કેનાલમાંથી બહાર કાઢવામાં આવ્યા બાળકોના મૃતદેહ. માતાને ગંભીર હાલતમાં હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી. મુન્દ્રા પોલીસે શરૂ કરી તપાસ. છેતરપિંડીના કેસમાં બે આરોપીની ધરપકડ. સુરેન્દ્રનગરના જોરાવરનગરમાં પેટ્રોલિંગ સમયે એલસીબીની ટીમે બે શંકાસ્પદ શખ્સની કરી તપાસ. શોરૂમમાંથી છેતરપિંડી કરી ટ્રેક્ટર લઈને ભાગ્યા હોવાનો પૂછપરછમાં ખુલાસો. 6,50,000નો મુદ્દામાલ જપ્ત.
દારૂ ભરેલી કારમાં આગ લાગી વલસાડમાં. અતુલ નજીક નેશનલ હાઈવે પર બની દુર્ઘટના. મુંબઈથી સુરત જઈ રહેલી કારમાં અચાનક આગ ભભૂકી ઉઠી. કારમાં સવાર લોકો થયા ફરાર. ફાયર વિભાગે આગ પર મેળવ્યો કાબુ. તપાસ કરતા કારમાંથી મળ્યો દારૂનો મોટો જથ્થો.
વલસાડના અતુલ પાર નદી નજીક ચાલતી કારમાં ઓચિંતી આગ લાગી. સમય સૂચકતા વાપરી નીચે ઉતરી જતા કાર ચાલક અને અન્ય મુસાફરોનો આબાદ બચાવ. ફાયર બ્રિગેડે સ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવ્યો. ચાલુ કારમાં આગ લાગવા પાછળનું કારણ અકબંધ. રાજકોટના વીરપુર નજીક પીઠડિયા ટોલ પ્લાઝા નજીક ઇનોવા કાર ચાલકે રોફ જમાવ્યો. ગવર્મેન્ટ ઓફ ગુજરાતના લખાણવાળી કારે ટોલનાકામાં પ્રવેશ પહેલા જ સાયરન વગાડી રોફ જમાવ્યો. ટોલકર્મીએ કાર અટકાવતા ધમકી આપી બૂમ બેરિયર તોડી ભાગવાનો પણ પ્રયાસ કર્યો. 2 દિવસ પહેલાની ઘટનાના સીસીટીવી દ્રશ્યો સામે આવ્યા. અમદાવાદમાં 16 વર્ષ પૂર્વે યુપીથી ગુમ થનારા મૂકબધિર પુત્રનું પરિવાર સાથે મિલન. પંકજ યાદવને તેના બાળપણના મિત્રએ અમદાવાદમાં શોધી કાઢ્યો. 7 વર્ષથી નવરંગપુરા પોલીસને પંકજ મદદ કરતો હતો. મિત્ર અમદાવાદ સિક્યુરિટીના કામ માટે આવતા મિત્રની ભાળ મળી. નવરંગપુરા પોલીસ લાંબા સમયથી પરિવારની કરતું હતું શોધખોળ.
મહેસાણાના કસબા કુંભારવાસમાંથી 1 કિલો 655 ગ્રામ ગાંજાના જથ્થા સાથે એક ઝડપાયો. ફૈઝલ ઉર્ફે બીડી સેતા નામનો શખ્સ રાજસ્થાનથી ગાંજો લાવી કરતો હતો વેચાણ. ગાંજો આપનાર રાજસ્થાનનો શાકીર નામનો શખ્સ ફરાર. મહેસાણા એ ડિવિઝન પોલીસે શરૂ કરી તપાસ.
રાજ્યમાં ઉત્તરાયણ સમયે ચાઇનીઝ દોરી, તુક્કલ અને નાયલોન મટીરીયલની દોરી વેચવા અને ખરીદવા પર પ્રતિબંધનું જાહેરનામું ડિસેમ્બરમાં થઈ શકે જાહેર. હાઈકોર્ટમાં સુનાવણી સમયે સરકારે આપી માહિતી. ગૃહ વિભાગે પોલીસ અધિકારીઓ સાથે આ મુદ્દે થોડા દિવસ પહેલા યોજી હતી બેઠક.
પ્લાસ્ટિક વેસ્ટના નિકાલ માટે રાજ્યના જાહેર સ્થળે મશીન મૂકવા હાઈકોર્ટનો નિર્દેશ. ધાર્મિક સ્થાનો પરથી પ્લાસ્ટિકના કચરાના કાયમી નિકાલ મુદ્દે થયેલી જાહેર હિતની અરજીમાં સરકારે હાઈકોર્ટમાં રજૂ કર્યું સોગંદનામું. પ્લાસ્ટિકનો યોગ્ય નિકાલ ન થવા મુદ્દે પણ કોર્ટે વ્યક્ત કરી નારાજગી. અમદાવાદમાં વ્હીકલ ટેક્સની ચોરી કરનાર ડીલરોના લાયસન્સ રદ કરવા મહાનગરપાલિકાની તૈયારી. 25 લાખથી વધુના 50 વાહન ચાલકને અપાઈ શકે છે નોટિસ. વર્ષ 2023માં 15,000 વાહન ચાલકોને ફટકારાઈ હતી નોટિસ. અમદાવાદમાં 3 એસટીપીમાં નવી ટેકનોલોજીથી ડ્રેનેજનું પાણી કરાશે શુદ્ધ. પાણીમાં ઓક્સિજનની માત્રા વધારી નદીમાં છોડવા કવાયત. વાસણા, વિંજોલ, પિરાણાના પ્લાન્ટમાં એનટીજીના નિયમો કડકાઈથી કરાશે લાગુ. સ્નાતકના અભ્યાસ માટે જીકાસ પોર્ટલ આધારિત પ્રવેશ પ્રક્રિયાના 20 રાઉન્ડ બાદ પણ કેટલાક વિદ્યાર્થીઓ અટવાયા. સરકારના બદલે સ્વનિર્ભર અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓને ગુજરાતી માધ્યમની કોલેજ મળી હોવાથી ફરિયાદો. વાલી સંગઠન અને વિદ્યાર્થીઓની ઓફલાઈન રાઉન્ડ જાહેર કરવાની માંગ. અમદાવાદ શહેર ડીઓ કચેરી સાથે જોડાયેલી 600થી વધુ શાળામાં ડમી વિદ્યાર્થીઓ શોધવા આદેશ. વિદ્યાર્થીઓની નિર્ધારિત સંખ્યાની સામે વિદ્યાર્થીઓની નોંધાયેલી હાજરી, શિક્ષકોની સંખ્યા, વહીવટી સ્ટાફની સંખ્યા નિયમ મુજબ છે કે નહીં તેની કરાશે તપાસ.
ટેકાના ભાવે ખરીફ પાકોની ખરીદી માટેની નોંધણીની સમયમર્યાદા લંબાવાઈ. ખેડૂતો 22 સપ્ટેમ્બર સુધી ઈ સમૃદ્ધિ પોર્ટલ પર કરાવી શકશે નોંધણી. ખેડૂતોએ જે તે સર્વે નંબરમાં મગફળીના વાવેતરનો જીઓ ટેગ્ડ ફોટો પુરાવા તરીકે રાખવાની ખેડૂતોને સરકારે કરી અપીલ.
આગામી 20 સપ્ટેમ્બરના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ભાવનગરના બનશે મહેમાન. જિલ્લા કલેક્ટર ડોક્ટર મનીષ કુમારના અધ્યક્ષ સ્થાને બેઠક યોજાઈ. વિવિધ વિકાસ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત, લોકાર્પણ અને રેલી યોજશે, જેને લઈ જિલ્લા પ્રશાસન કરી રહ્યું છે તડામારની તૈયારી.
પીએમ મોદીના જન્મદિવસ નિમિત્તે ભાજપ તરફથી સુપોષણ અભિયાનનું આયોજન. આંગણવાડીના 3થી 6 વર્ષના કુપોષિત બાળકોને વિનામૂલ્યે સુપોષણ કીટનું કરાશે વિતરણ. ચૂંટાયેલી પાંખ અને સંગઠન તરફથી બાળકોને લેવાશે દત્તક. રાજ્યના 17મા મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્ર પટેલના આજે 4 વર્ષ પૂર્ણ. ભૂપેન્દ્ર પટેલના કાર્યકાળમાં ઔદ્યોગિક વિકાસ, એઆઈ, સેમિકન્ડક્ટર, મહિલા કલ્યાણ, આવાસ, શિક્ષણ અને સુશાસનમાં ગુજરાતે હાંસલ કરી મહત્વપૂર્ણ સિદ્ધિઓ. વડોદરા રેસિડેન્સ કમિશનર ઓફ મ્યુનિસિપાલિટીની અધ્યક્ષતામાં ગોધરામાં યોજાઈ બેઠક. પંચમહાલ સંસદીય ક્ષેત્રમાં આવતી 7 નગરપાલિકાના અધિકારીઓ સહિત ધારાસભ્યો પણ બેઠકમાં રહ્યા હાજર. રોડ, પાણી, ગટર સફાઈ સહિતના મુદ્દે કરાઈ ચર્ચા.
ભારતીય વાયુસેનાએ સંરક્ષણ મંત્રાલયને મોકલ્યો 114 રાફેલ જેટનો પ્રસ્તાવ. 2 લાખ કરોડના પ્રોજેક્ટને લીલી ઝંડી મળશે તો ઇતિહાસની સૌથી મોટી ડિફેન્સ ડીલ હશે. આ રાફેલ જેટનું નિર્માણ કરાશે ભારતમાં. સ્વદેશી કંપની સાથે મળીને ભારતમાં પ્લાન્ટ લગાવશે ફ્રાન્સની કંપની દાસો. ઇઝરાયલ ફિલિસ્તીન બે દેશ બનાવવા માટે ભારતે આપ્યું સમર્થન. સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં પ્રસ્તાવના સમર્થનમાં પડ્યા 142 મત, તો 10 દેશોએ કર્યો વિરોધ, જ્યારે 12 દેશોએ મતદાનમાં ન લીધો ભાગ. રશિયા અને યુક્રેન વચ્ચે શાંતિ માટે ચાલી રહેલી ચર્ચા પર બ્રેક વાગતા ટ્રમ્પ ભડક્યા. કહ્યું, ખૂટી રહી છે અમારી ધીરજ. પુતિનના પ્રેસ સેક્રેટરીએ કહ્યું, હાલ વાતચીત બંધ, પણ ખુલ્લો છે વાતચીતનો માર્ગ. રશિયા અને યુક્રેન વચ્ચે ચાલતા યુદ્ધ વચ્ચે ઝેલેન્સ્કીનું નિવેદન. કહ્યું, ઈંધણ ખતમ નહીં થાય ત્યાં સુધી રશિયા અટકશે નહીં. પુતિનનો ઈરાદો સમગ્ર યુક્રેન પર કબજો કરવાનો છે. જ્યારે સાધનો ખૂટી પડશે ત્યારે જ રશિયા અટકાવશે યુદ્ધ. રશિયાના સંરક્ષણ મંત્રાલયે કર્યો દાવો, એક જ રાતમાં 221 યુક્રેની ડ્રોનને તોડી પાડવામાં આવ્યા. અત્યાર સુધી તોડી પાડવામાં આવેલા ડ્રોનનો સૌથી મોટો આંકડો. શુક્રવારે રશિયાના શહેરમાં ધડાકા બાદ લોકો ભાગતા જોવા મળ્યા. યુક્રેન પર રશિયાનો હુમલો યથાવત. રશિયન ડ્રોન અટેકથી યુક્રેનના શહેર સુમીમાં થયું નુકસાન. એક વ્યક્તિનું મોત, જ્યારે અમુક લોકો ઘાયલ. આગ બુઝાવતા જોવા મળ્યા ફાયર બ્રિગેડના જવાનો. યુક્રેનના ઘાયલ સૈનિકોની મદદે પહોંચ્યા પ્રિન્સ હેરી કીવ. બ્રિટનના પ્રિન્સે અચાનક યુક્રેનની લીધી મુલાકાત. સુરક્ષા કારણોસર મુલાકાત અંગે આપવામાં ન આવી માહિતી. પોલેન્ડના હવાઈ ક્ષેત્રના ઉલ્લંઘન બદલ યુરોપિયન યુનિયનના નેતાએ રશિયન રાજદૂતને પાઠવ્યા સમન્સ. આ દરમિયાન ઝેલેન્સ્કી ઘણા દેશના રાજદ્વારીઓને મળ્યા. રશિયા વિરુદ્ધ પ્રતિબંધોને મજબૂત કરવા અને સહયોગ વધારવા મુદ્દે ચર્ચા. પોલેન્ડમાં રશિયન ડ્રોનની ઘૂસણખોરી બાદ યુરોપિયન યુનિયન દેશો કરી રહ્યા છે તૈયારી. ફ્રાન્સે પોલેન્ડની સુરક્ષા માટે 3 રાફેલ ફાઇટર જેટ કર્યા તૈનાત. ફ્રાન્સના વિદેશ મંત્રીએ પણ કરી તેની પુષ્ટિ. જેરુસલેમની બહાર શંકાસ્પદ આતંકી હુમલો. ઇઝરાયેલી પોલીસે જણાવ્યા અનુસાર શંકાસ્પદ આતંકી હુમલામાં 2 લોકો ઘાયલ. એક ફિલિસ્તીની વ્યક્તિએ હોટલમાં છરીથી કર્યો હુમલો. યમનની રાજધાની સનામાં ફિલિસ્તીનીઓના સમર્થનમાં એક મોટી રેલી. રેલીમાં હજારો લોકો જોડાયા. ગાઝા પટ્ટીમાં પેલેસ્તીનીઓ સાથે દર્શાવાઈ એકતા.
ઇક્વાડોરમાં પ્રદર્શનકારીઓની સરકારી આવાસ તરફ આગેકૂચ. પોલીસે અનેક પ્રદર્શનકારીઓની કરી અટકાયત. આર્થિક નીતિના કારણે હજારો લોકો બેરોજગાર બન્યા હોવાનો પ્રદર્શનકારીઓનો આરોપ.
ઉત્તરાખંડના અલમોડા શહેરમાં દીપડાનો આતંક. શહેરના કેટલાક વિસ્તારોમાં દીપડા ફરતા દેખાયા. રાતના સમયે બહાર નીકળતા ડરી રહ્યા છે લોકો. દીપડાને પકડવા માટે વન વિભાગે પાંજરા મૂક્યા. મુંબઈના પવઈ આઈઆઈટી પરિસરમાં દીપડાના આટાફેરા. સીસીટીવી કેમેરામાં કેદ થઈ દીપડાની હાજરી. મુખ્ય ગેસ્ટ હાઉસ વિસ્તારમાં દીપડો દેખાયા બાદ લોકોને સાવધાન રહેવા કરવામાં આવી અપીલ.
દીપડાના આંટાફેરાથી લોકોમાં ભયનો માહોલ. રાજસ્થાનના રાજસમંદમાં ખેતર નજીક આવેલી દિવાલ પર બેઠેલા દીપડાને જોઈને મચી ગઈ નાસભાગ. સ્થાનિકોએ વન વિભાગને કરી જાણ.
મધ્યપ્રદેશના રાજગઢના નેવચ ગામની એક મહિલાને વિચિત્ર બીમારી. એક દિવસમાં ખાય છે 60થી 70 રોટલી, છતાં શરીરમાં દેખાય છે નબળાઈ. બીમારીનો ઇલાજ ન મળતા ડોક્ટરો પણ મૂંઝવણમાં મુકાયા. મંજુ નામની મહિલા રોટલી ખાય છે અને પાણી પીવે છે. થોડા સમય પછી ફરી ભૂખ લાગતા ખાય છે રોટલી. રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગે ખાતરની અછતથી ખેડૂતોને પડતી મુશ્કેલી અંગે લીધું સંજ્ઞાન. રાજ્યોના મુખ્ય સચિવ અને પોલીસ અધિકારીઓને મોકલી નોટિસ. ખેડૂતો સાથે અમાનવીય વ્યવહાર ન થાય તે માટે આપ્યો આદેશ. શિરડીમાં હવેથી દર્શનાર્થીઓની ગણતરીનું કામ કરશે એઆઈ. સાંઈબાબાના દર્શન માટે ભક્તોની સલામતી અને સુગમ વ્યવસ્થાપન માટે શ્રી સાંઈબાબા સંસ્થાનમાં પીપલ counting સિસ્ટમ કરાઈ લાગુ. મુંબઈની એક એઆઈ કંપનીએ સંસ્થાને આ સિસ્ટમ આપી દાનમાં. મથુરાના બાંકે બિહારી મંદિરમાં વીઆઈપી પાસની પ્રથા બંધ. શિયાળા ઉનાળા દરમિયાન મંદિરના સમયમાં ફેરફાર કરવાનો નિર્ણય. મંદિર મેનેજમેન્ટ સમિતિએ મંદિરના 1971થી બંધ ખંડને ખોલવાનો આદેશ કર્યો. મોટી સંખ્યામાં ભાવિકો સારી રીતે દર્શન કરી શકે તે માટે વીઆઈપી પાસની પ્રથા બંધ કરવાનો નિર્ણય.
સોનાનો ભાવ પહોંચ્યો ઓલ ટાઈમ હાઈ પર. આઈબીજે અનુસાર દેશના સરાફા બજારમાં પ્રતિ 10 ગ્રામ 24 કેરેટ સોનાનો ભાવ 1,10,000ની આસપાસ. અમદાવાદમાં પ્રતિ 10 ગ્રામ 24 કેરેટ સોનાનો ભાવ 1,11,330ની આસપાસ અને 22 કેરેટ સોનાનો ભાવ 1,02,100ની આસપાસ. સોનાની સાથે ચાંદી પણ થઈ મોંઘી. આઈબીજે અનુસાર પ્રતિ 1 કિલો ચાંદીનો ભાવ પહોંચ્યો 1,28,020ની આસપાસ. અમદાવાદમાં પ્રતિ 1 કિલો ચાંદીનો ભાવ 1,28,950ની આસપાસ. આ વર્ષે જાન્યુઆરીથી અત્યાર સુધીમાં સોનાના ભાવમાં સરેરાશ 33,500 રૂપિયાનો ઉછાળો, તો ચાંદીના ભાવમાં પણ આશરે 41,000નો વધારો. નિષ્ણાતોના મતે વૈશ્વિક અનિશ્ચિતતા, યુદ્ધ અને તણાવના કારણે સોનાના ભાવમાં વધારો.
કારોબારી સપ્તાહના અંતિમ દિવસે ભારતીય શેર માર્કેટમાં શાનદાર તેજી. કારોબારી સત્રના અંતમાં 355.98 અંકની મજબૂતી સાથે 81,904.70ના સ્તરે બંધ થયો સેન્સેક્સ. બીએસઈ મિડ કેપ 39 અંક અને સ્મોલ કેપ ઇન્ડેક્સ 146 અંકની તેજી સાથે થયો બંધ.
એનએસઈનો નિફ્ટી પણ 108.50 અંકની મજબૂતી સાથે 25,114ના સ્તરે થયો બંધ. બીઈએલ, બજાજ ફાઇનાન્સ અને બજાજ ફિન્સર્વ નિફ્ટીના ટોપ ગેનર. ઝોમેટો, એચયુએલ અને ઇન્ડસઇન્ડ બેંક નિફ્ટીના top loser. Metal, pharma, auto અને IT શેર્સમાં સૌથી વધુ તેજી.
ઐતિહાસિક નીચલા સ્તરેથી ભારતીય રૂપિયામાં રિકવરી. ફોરેક્સ માર્કેટમાં વેપારી સત્રના અંતમાં 7 પૈસાની મજબૂતી સાથે પ્રતિ ડોલર 88.28ના સ્તરે બંધ થયો રૂપિયો. કારોબારની શરૂઆતમાં 88.39ના સ્તરે ખુલ્યા બાદ ઇન્ટ્રાડેમાં 88.42ના સ્તર સુધી પહોંચ્યો હતો રૂપિયો.
ઓગસ્ટ મહિનામાં છૂટક ફુગાવાનો દર વધીને પહોંચ્યો 2.7% પર. ખાણીપીણીની ચીજવસ્તુઓ મોંઘી થતા ફુગાવાનો દર વધ્યો. જુલાઈ માસમાં છૂટક મોંઘવારીનો દર હતો 1.61%.